પવિત્ર શ્રાવણ માસની અંધારી ત્રીજે કુંવારિકાએ પ્રાતઃકાળે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી સોળે શણગાર સજી પૂજાની થાળી લઈ ભગવાન શિવના મંદિરે જઈને પૂર્ણ ભક્તિભાવપૂર્વક શિવ અને પાર્વતીનું પૂજન કરી અને ત્યાર પછી ગણેશજીનું પૂજન કરવું. આવી રીતે ચોખા કાજળીનું વ્રત કરવામાં આવે છે. પછી ઘેર આવીને 1000 ડાંગર જાતે ફોલી ચોખા કાઢવા. એ ચોખા શિવજીના બાજોઠ પર મૂકવા અને આખા દિવસ નકોરડો ઉપવાસ કરવો. સાંજે ગાય માતાનું પૂજન કરી આરતી ઉતારી કાઢેલા ચોખાને રાંધીને પારણા કરવા. રાત્રે જાગરણ કરવું. મન શિવજી અને પાર્વતી સાથે જોડીને શિવજીના મહિમાનો દર્શાવતા ભજનો ગાવા, સ્તુતિ કરવી, જાગરણ કરવું અને રાત્રે શંકર ભગવાનના વિવાહ ગાનારના ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર ઉપવાસી હોય તો શિવજીને ધરાવેલું કોપરું પ્રસાદ તરીકે લઈ શકાય છે. આ વ્રત 5 વર્ષ સુધી કરવું. આ વ્રત કરનાર કુંવારિકાને મનગમતો સ્વામી પામે છે અને તેનો સંસાર સદા સુવાસિત રહે છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.